ચંદ્ર ભગવાન, બોલીએ હનુમાનજી મહારાજ કી, રવેચી માત કી, ખોડિયાર માત કી. અને એકવાર ઊંચા હાથ કરી નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ.
હા, કરગરી કેવા આવ્યો રવરાઈ ચરણે રાખજો. રજડતો હું રાનમાં, તમે આયુષામાં આવજો. ધૂંધળી દિશામાં દોડવું અને જાવું ક્યાં જડતું નથી. ઓકલે નહીં આટ્યું મન મારું થાક્યું મથી આ બાળ રગતો બાઈ તુને માત મુખ મલકાવજે. અને ધરપત રદીએ કેમ ધરું, કારણ કે આડો સ્વાર્થ આવ્યો. આ ભવસાગરે હું ભૂલો પડ્યો ને વાણ મારું ઊંધું વળ્યું, ક્યાં નીકળે એ હવે નેઠો નથી. પણ ત્રાપો અમારો તારજો. અને ઉતરા કટક કડી કાળના ધરા પર ધમરોડવા અને સતને સડાવ્યા ચાકડે અને બંબોડ લાગા બોળવા. એ અંધેરમાં અથડાવું છું, આવીને અંજવાળા આપજો. અને નોંધી નજર ક્યાં નાખવી, તડકાટ હૈયા થરથર્યા. આ ધર્મના નામે ધતિંગ અને વીટવાન વાળા કર્યા, એમાં એકલો હું જાઉં છું. તમે માત હાચું માનજો. અને મોહમાં મશગુલ સર્વ દિલની ક્યાં દાખવું, ક્યાં જાવું હું જનેતા. આ રોઈને બધું મનમાં રાખવું, કારણ કે માતા વિના કોણ છે મારું. યાદ રાવત રાખજે તું, યાદ રાવત રાખ.